નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જિલ્લા કલેક્ટર આશિષ કુમારે તરખંડા પ્રાથમિક શાળા અને શ્રી નારાયણ હાઈસ્કૂલ તરખંડા ખાતેથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો ઉજવવામાં આવી હતી. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો ઉજવણી ઉલ્લાસમયી શિક્ષણની થીમના ભાગરૂપે ઉજવવામાં આવી હતી. આ શ્રેણીમાં પંચમહાલ જિલ્લામાં તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન બસો બે રૂટ થકી છવ્વીસ હજાર છસો પાંત્રીસ ભૂલકાઓને બાલવાટિકામાં તથા સાત હજાર ત્રણસો નવ વિદ્યાર્થીઓને ધોરણ એકમાં વિવિધ મહાનુભાવો, અધિકારીશ્રીઓ દ્વારા શાળામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, રાજ્ય સરકારના અધિકારી તેમજ વિવિધ મહાનુભાવોના હસ્તે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાયો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની તરખંડા પ્રાથમિક શાળા અને શ્રી નારાયણ હાઈસ્કૂલ તરખંડા ખાતેથી પંચમહાલ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને બાલવાટિકામાં અને ધોરણ એકમાં, નવમાં અને અગિયારમાં ભૂલકાઓને અને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની તરખંડા પ્રાથમિક શાળા અને શ્રી નારાયણ હાઈસ્કૂલ તરખંડા ખાતે પંચમહાલ જિલ્લાના અધ્યક્ષસ્થાને બાલવાટિકામાં અને ધોરણ એકમાં ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.